મિત્રો, આટલું જરૂર સમજી લો, તમારી જિંદગી બરબાદ થતાં રોકાઈ જશે. નંબર 1, મરી ગયા પછી કરવામાં આવેલ વખાણ અને દિલ દુભાવ્યા પછી માંગેલી માફી બંનેનું કોઈ જ મહત્ત્વ નથી. નંબર 2, આ દુનિયા કંઈક એવી જ છે સાહેબ, બધા લોકોની સામે બદનામ કરે છે અને એકલતામાં વખાણ કરે છે. નંબર 3, મિત્રો, પૈસા જીવનમાં વધારે કિંમતી છે અને પૈસો ખાલી એક જ ભાષા બોલે છે કે તું આજે મને બચાવી લે, હું તને કાલે બચાવી લઈશ. નંબર 4, અમુક સંબંધો એટલા માટે પણ તૂટી જતા હોય છે કેમ કે એક રાહ જોતું રહી જાય છે અને બીજાને પરવાહ પણ નથી હોતી. નંબર 5, મિત્રો, જીવનમાં સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરશો અને કોઈને નબળા પણ ના સમજવું. નંબર 6, ગમ તેનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પણ ગમ તો તેનો હોય છે કે જેને સમય આપ્યો તેને જ સાથ ના આપ્યો. નંબર 7, જો મોટું બનવું હોય તો હંમેશા મર્યાદામાં રહો, કેમ કે હંમેશા મોટી કંપનીના નામ પાછળ લિમિટેડ લખેલું હોય છે. નંબર 8, આપણો રસ્તો આપણે જ પસંદ કરવો જોઈએ, કેમ કે આપણે એકલા જન્મીએ છીએ અને એકલા મૃત્યુ પામીએ છીએ, એટલા માટે આપણા સિવાય કોઈ આપણા કિસ્મતના ફેસલા નથી કરી શકતું. નંબર 9, ખૂબ જ સારી વાત કહી છે કોઈએ કે શ્વાસોની સાથે એકલો ચાલી રહ્યો હતો, શ્વાસ ચાલ્યો ગયો તો બધા સાથે ચાલવા લાગ્યા.
નંબર 10. આ તો હાલાતો મજબૂર કરે છે ભટકવા માટે, નહીંતર ઘરેથી નીકળેલ દરેક માણસ બદમાશ નથી હોતા. ભૂલ થવાથી સાથ છોડી દેવાવાળા તો ઘણા મળી જાય છે, પણ ભૂલ થવા પર સમજાવીને સાથ નિભાવવાવાળા ઘણા ઓછા મળે છે. કદર કરી લેવી જોઈએ એમની જે મતલબ વગર પણ તમારાથી લાગણી રાખે છે, કેમ કે દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા વધારે મળે છે. બધા લોકોને સારા સમજવાનું છોડી દેવું જોઈએ, કેમ કે આ દુનિયામાં બધા જ લોકો સારા નથી હોતા. કોઈએ સાચું જ કહ્યું છે કે માણસને પોતાની ઓકાત ત્યારે જ ખબર પડે છે જ્યારે તેને ત્યાંથી ઠોકર લાગે જ્યાં તેને સૌથી વધારે ભરોસો કર્યો હોય. આ દુનિયામાં સૌથી વજનદાર મતલબ હોય છે. મતલબ નીકળી ગયા પછી ગમે તેવો ભારે સંબંધ પણ હલકો પડી જાય છે. જિંદગીની નવી શરૂઆત કરી દો. જે આશાઓ તમે બીજા લોકોથી રાખી હતી એ આશાઓ તમે પોતાનાથી રાખો. જિંદગીમાં જે પણ થાય છે એ સારા માટે થાય છે. ખરાબ સમય એટલા માટે આવે છે જેથી આપણે સારા સમયની કિંમત જાણી શકીએ, અને લોકો એટલા માટે બદલાઈ જાય છે જેથી આપણે એમના અસલી ચહેરા ઓળખી શકીએ કે એ કેવા હતા અને આપણે કેવા સમજી રહ્યા હતા.